કાંઈ ઘા સંડાસ જવા જવું પડશે, મને બહુ ભીડ પડી છે ભાઈ. એકદમ લાય હાલો જાવ કાંઈ ઘા. આ કૂતરું તો મને જ ભાવે છે. તે આવો રોગ શું આને હશે? મારી બાજુ જાવ. હડ એ હડ એ આયો, મારે ભાગવું પડશે, ભાગો.
જાવજો જમાદાર, જવા દો. રાખો રાખો રાખો, ફોન આવ્યો, ફોન આવ્યો. નો ફોન આવ્યો અત્યારે? અરે બાપરે, કમિશનર સાહેબ નો ફોન. હાલો, હા, નો હોય. અરે બાપરે, હારું હારું, વાંધો નહીં, રાખો.
સાહેબ, હું થયું?
એ કમિશનર સાહેબ નો ફોન હતો કે ચીનમાંથી એક વાયરસ વાળું કૂતરું ભારતમાં ગરી ગયું છે અને સમજો જીને કરડે ને એને નકરો વાયરસ થઈ જાય તમારો ડો.
હે?
આ ગુજરાતમાં કેટલાને કરડી ગયું.
અરે બાપ રે!
અને આપણને કીધું છે ગામમાં બધાને કેવા જવાનું છે અને ધ્યાન રાખવાની છે બધાની.
તે હાલો કી આવી ગાયકા.
હાલો, જાવ જો, જાવ જો, ફટાફટ હાલો. અરે બાપરે, આ કૂતરું તો મારું બેટું હેરાન કરવાનું. વાયરસ વાળું કૂતરું કેવું હોય છે? મારો દીકરો મારાનો. જાવ જો કાંઈ કા. અરે બાપ રે,
હડ હડ હડ, મને બચાવો બાપ, બચાવો, એ મને બચાવો. હડ.
જવા દો જમાદાર, જવા દો, જવા દો. રાખો રાખો, ઊભી રાખો, ઊભી રાખો. આ ગામના ને કહી દે બધાને. હાંભરો ગામના, હાંભરો બધા, ફટાફટ અહીંયા વી આવો, એક જરૂરી વાત કરવાની છે. જમાદાર આવે છે કોઈ? એ હાંભરો ગામના, હાંભરો, ફટાફટ અહીંયા વી આવો.
ઈ આયા સાહેબ.
આવે છે?
એટલે હે સાહેબ, શું રાયડું નાખો? હું થયું?
આ ગામના બધા વી આયા?
હા હા, આખું ગામ તો વી આયું.
એ તમને એક જરૂરી વાત કરવાની છે, એટલે બધા કાન ખોલીને સાંભળજો. સાંભળો, જો ચીનમાંથી એક વાયરસ વાળું કૂતરું ભારતમાં ગરી ગયું છે અને ગુજરાતમાં કેટલાય કરડી ગયું છે, તો તમારે બધાને ધ્યાન રાખવાની છે કે કૂતરું કરડે નહીં,
હે હે સાહેબ, એ વાયરસ વાળું કૂતરું કરડે તો શું થાય?
મરી જાય માણા.
અરે બાપ રે, ન હોય.
અને હવે તો આમ જો આપણે ખાસ ધ્યાન રાખવી જોઈશે. ઈ કૂતરું તમારું બાપ આ બાજુ જ આવ્યું છે, તમારા ગામ બાજુ.
હે?
હા, અને સાંભળો, ઈ કૂતરાને આપણે પકડવાનું છે, તો મારી હારે રીશો ને બધાય?
હા હા.
હા, તો કાંઈ વાંધો નહીં, હાલો એને ગોતી બધાય થઈને.
હા, હાલો હાલો હાલો, ગામના હાલો.
હાલો, કૂતરું એટલે શું કહેવાય, પાડી જ દેવું છે.
હાલો હાલો સાહેબ, ઉતાવળ રાખો, એ વાયરસ વાળા કૂતરાને ગોતો.
હાલો હાલો. એટલે આ બાઠિયો કોણ છે ને આમ કેમ કરે છે?
સાહેબ, આ તો અમારા ગામનો બાબલો છે.
એ એ બાબલા,
અરે બાપરે, સાહેબ, આને આ હું થઈ ગયું?
એ આ કર્યો, આ કર્યો, અને તમારું બાપ ઓલું કૂતરું કરડી ગયું લાગે છે વાયરસ વાળું. એ છટારી ગયો. અરે માગો રે જમાદાર, એક કામ કરો, આમથી પકડો એને. આને તમારો ડો પાંજરામાં પૂરવો જોઈશે.
જો સાહેબ, આને બાંધી.
બાંધો બાંધો. આ તારી જાય ને છટારી ગયો. જો આવું થાય કેમ થાય છે?
હા.
એ જમાદાર, તમે જાઓ, આને પાંજરામાં પૂરી દો, અમે કૂતરું પકડીશી.
હા.
હાલો હાલો, ફટાફટ આપણે કૂતરાને પકડી લઈ.
હે સાહેબ, આ વાયરસ વાળું કૂતરું કઈ એટલે આવું થાય?
હા, આવું થાય અને આમ જો આ 12 કલાક જ જીવશે, હમણાં મરી જાય.
ન હોય.
હા,
અરે બાપરે, તો એ કૂતરાને ગોતો કાંઈ કા.
હાલો હાલો ફટાફટ. હાલો હાલો ગામના, હાલો ફટાફટ. મેકવા નથી થતું એ કૂતરાને,
સાહેબ, કૂતરું દેખાય એટલે પકડી જ લીજો.
પકડી જ લેવું હે. અને આમ જો હારે રીજો પાછા હો બધાય.
અરે હારે સાહેબ, આખું ગામ હારે સાહેબ. હાલો હાલો કાંઈ કા.
હા તો વાંધો નહીં. હાય તમારું ડો આવડું આજ લાગે હે મારું દીકરું મારું. આમ જોતો કેવું ખતરનાક છે. હે શેટારી ગયો, પાયે નો જતા કોઈ. અરે બાપ રે બાપ, આને કેમ પકડું? જમાદાર, આ આપણો મેળ નહીં આવે મારો દીકરો આમાં હો.
સાહેબ, જાઓ ને પકડી લ્યો ને.
નાર્યા ના તારું ડો, આમ જો તો મારી નાખે મને. ગયા સાંભળી લો ગામના, જો આ છે ને અત્યારે હાથમાં આવશે નહીં, અમારે મોટી ટીમ લાવવી પડશે ને પછી આને પકડવું પડશે. એટલે ત્યાં સુધી તમારે ને મારે બધાને ભાગવાનું.
તો સુધી અમારે શું કરવું? અરે બાપા, બાપા.